નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા ફાયર વિભાગમાં ફાયર બ્રિગેડ દ્વારા ખરીદી કૌભાંડમાં શંકાસ્પદ અધિકારીઓમાંથી એક એવા ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલને પોતાના પદ પરથી તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવતા ચીફ ફાયર ઓફિસરનો અગત્યનો ચાર્જ અનુભવી અને ગ્રાઉન્ડ ઝીરો પરથી ઉપર સુધી પહોંચેલા એવા ફાયર વિભાગના અધિકારી હરેન્દ્રસિંહ ચૌહાણને સોંપવામાં આવ્યો છે. વડોદરા ફાયર વિભાગમાં ફાયર બ્રિગેડ દ્વારા ખરીદી કૌભાંડમાં શંકાસ્પદ અધિકારીઓમાંથી એક એવા ચીફ ફાયર ઓફિસર મનોજ પાટીલને પોતાના પદ પરથી તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવતા ચીફ ફાયર ઓફિસરનો અગત્યનો ચાર્જ અનુભવી અને ગ્રાઉન્ડ ઝીરો પરથી ઉપર સુધી પહોંચેલા એવા ફાયર વિભાગના અધિકારી હરેન્દ્રસિંહ ચૌહાણને સોંપવામાં આવ્યો છે. આજરોજ ચીફ ફાયર ઓફિસરનો ચાર્જ હરેન્દ્રસિંહ ચૌહાણ દ્વારા સંભાળવામાં આવતા મીડિયા સાથે વાત કરતા તેમણે જણાવ્યું હતું કે તેઓએ જ ગ્રાઉન્ડ ઝીરો પરથી કામ કરેલું છે. તેઓ તમામ પ્રકારની પરિસ્થિતિને પહોંચી વળવા માટે સક્ષમ છે, પછી તે રાજકીય હોય કે સામાજિક. પોતાના અનુભવને પોતાના કામગીરીમાં ઉપયોગ કરશે. ફાયર ફાઇટર જીવના જોખમે પ્રજાની સેવા કરતા હોય છે, ત્યારે ફાયર ફાઇટરોની સેફટી માટે પ્રાથમિકતા આપશે. વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુને મળવા માટે વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં વડોદરા મ્યુનિસિપલ કમિશનરને મળ્યા બાદ ફાયર બ્રિગેડની ઓફિસમાં વિધિવત રીતે ચાર્જ સંભાળ્યો હતો.
હવે પહેલાં જે રીતના જે સાહેબને એમ હતા, એમને જે પણ ઇક્વિપમેન્ટ છે કે એ તો સ્ટોરમાં પણ હોય છે, એનું સ્ટોરમાં પણ એનું રેકોર્ડ હોય છે કે સ્ટોરમાં શું ઇક્વિપમેન્ટ છે કે નહીં, ફાયર સ્ટેશન લેવલે પણ કયા ઇક્વિપમેન્ટ છે કે નહીં, બરાબર. એના આધારે જોઈશું શું છે, જરૂર હશે તો મંગાવીશું, જરૂર હશે સાહેબની માંગણી કરશું સાહેબ આગળ, બરાબર. તેના આધારે અમે આગળની કાર્યવાહી કરશું.
ગ્રાઉન્ડ ઝીરો પરથી તમે કામ કરેલું છે, તમને નીચેથી લઈને ઉપરની હેરાર્કી સુધીનું તમામનું જ્ઞાન છે. કેવી રીતે તે આનામાં ઉપયોગી નીવડશે અને અત્યાર સુધી કઈ કામગીરી એવી હતી કે જે તમને એવું લાગે છે કે આ કરવાથી હજી સારું?
સૌથી વધારે અઘરું કામ એક ફાયરમેનને બહુ જ અઘરું હોય છે કે એ બધી જગ્યાએ સૌથી પહેલાં કે આગ લાગી હોય છે તો અંદર ફાયરમેન જ જતા હોય છે. સૌથી પહેલાં ફર્સ્ટ રિસ્પોન્સ ફાયરમેન કરતા હોય છે. સૌથી વધારે એમની સેફ્ટી પર્પઝ અમારે જોવાનું હોય છે, બરાબર. એના પછી આગળની અમે કાર્યવાહી કરતા હોય છે. એવી રીતના આગળ પછી અમને ઓફિસર હોય છે, સપોર્ટમાં હોય છે.
તમારા આ જે જીવન જર્ની છે કે જેનામાં તમે નોકરી કરેલી છે ને અત્યાર સુધી તમે શું તમારો અનુભવ શું શેર કરશો કે નવા જે ફાયર ફાઇટર છે, શું કહેવા માગશો, શું અપીલ કરશો, કેવી રીતે?
ફાયર ફાઇટર્સ જે પણ કામગીરી કરતા હોય છે, બરાબર, તે પબ્લિકને ધ્યાનમાં રાખીને, પબ્લિકને બહુ જે આગ લાગતી હોય છે તે વખતે એમને હેલ્પમાં ફાયરનો એક કર્મચારી જે જતો હોય છે તે કેવી રીતના બચાવ કામગીરી કરે છે મેઇન વસ્તુ જોવાનું કે એમનું પણ રક્ષણ થાય, એમનો માલ સામાનનું રક્ષણ થાય, બને એટલું એમનું જે નુકસાન છે, નુકસાન જે થાય છે, આગ લાગતી હોય કે કંઈ પણ થતું હોય XYZ, તેમાં બને એટલું નુકસાન ઓછું થાય એ પ્રયત્ને આપણે એક કર્મચારી ત્યાં જતો હોય છે અને બી કર્મચારીને પણ એટલું સેફલી કામ કરે એ પણ એમને પ્રિપેર કરવામાં આવે છે એ પ્રમાણે.
દ્રાક્ષના ઝુંડમાં હવે તમે મીઠા દ્રાક્ષ તરીકે આવી ગયા છો. હવે તમારે બધું જ જોવું પડશે, રાજકારણ બી જોવું પડશે, સાથે કામ બી જોવું પડશે. કેવી રીતે મેનેજ કરશો?
જોઈએ, સમય સમય જોઈએ શું થાય છે આગળ.
શું નવું જોવા મળશે તમારા પાસેથી જે અપેક્ષા છે? કારણ કે આપણે વાત કરીએ, મનોજ પાટીલની વાત કરીએ તો એમની કામ કરવાની શૈલી અલગ હતી, પાર્થની અલગ હતી, તમારી કેવી રહેશે?
એ તો હવે આગળનો સમય જેમ આવશે એ રીતના તમને કામગીરી પણ દેખાતી રહેશે.
તમામ વસ્તુ માટે પરિપક્વતા ખરી?
થઈ જશે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.